હા તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ની મજા માં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જે જિંદગી જીવવાનો મોકો જો એક જ વાર આવે છે. તો આજે જે હું આવી ગયો છું ઈસરા, અમારા ગામથી કંઈક પંદર કિલોમીટરના અંતરે છે. તો અહીંયા જે છે ધુણેશ્વર ધુણેશ્વર બાપાનું મંદિર આવેલું જે છે. તો અહીંયા મને એવું લાગ્યું કંઈક છે આખો કોન્ટેક્ટ જે છે કોન્ટેન્ટ જે છે એ અલગ બનાવવું. તો હું અને જ્યાં અમારું મિત્ર મંડળ છે આખું પૂગી ગયું અહીંયા, અને અહીંયા આપણે થોડુંક જાણવાનો પ્રયાસ કરશું કે અહીંયાનો ઇતિહાસ આખો શું છે. અહીંયા લોકો માનતા પણ ચડાવતા હોય છે. જો આ માનતાના મીઠા અહીંયા પડ્યા છે અને વા એ મીઠાના જે છે એ રાખે ને વરસાદ આવે ત્યારે ઓગળી જાય છે, એ રીતે કંઈક છે. અને પાછળ જે છે આખો ધૂળનો ઢગલો છે, ત્યાં લોકો મુઠ્ઠી મુઠ્ઠી ધૂળ લઈને ઉપર ચડાવે છે. એવું કંઈ નથી કે જેસીબી કે ટ્રેક્ટરથી ચડાવે, લોકો મુઠ્ઠી મુઠ્ઠી ધૂળ ચડાવે છે. આ અમારો આખું મિત્ર મંડળ આમ પૂગી ગયા અહીંયા, અને બાપુ પાસે થોડુંક જાણવાનો પ્રયાસ કરશું કે આખું શું છે અહીંનો ઇતિહાસ.
આ ભાઈ ધુણેશ્વર બાપાનો જે ઇતિહાસ છે ને એનો અહીં મેળો પણ ભરાય ઉતાસી નદી. અને બીજા નંબરમાં અહીં કોઈ પણની માનતા ઘૂઘરીની થાય, છોકરા છોકરીની, બરોબર. અને બીજા નંબરમાં કે અહીં ધૂળ પણ ચડાવાય, મીઠું પણ ચડે. અને આ કોઈના પગ દુખતા હોય તો પગે પણ ચડી શકે, હાથ પણ ચડી શકે, પેટની કોઈ ગાંઠ હોય, દુખતી હોય પેટમાં તો એ પણ ચડી શકે. કોઈ પણ વસ્તુ અહીં તમે માનતા કરો એટલે એ માનતા પૂર્ણ થાય, એવો ઇતિહાસ ધુણેશ્વર બાપાનો ઇતિહાસ છે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી એના બાપા માણેકવાળા છે ને મારા બાપા એ એના ભાઈ છે, એટલા ઇતિહાસની મને ખ્યાલ છે. પછી આગળનો ઇતિહાસ કયો છે, સાત ભાઈ છે એને, બરાબર છે. હવે કોઈ કોઈ પણ જગ્યાએ હોય એ આપણે એટલી ખ્યાલ નથી, આ બેની ખબર છે આપણે, બરાબર. એ ઇતિહાસ હું તમને બધાને કહું. આ ધુણેશ્વર બાપાનો એટલો ખાસ છે. અહીં કોઈ પણ માનતા પડી શકે, બરાબર છે. છોકરા છોકરીની ઘૂઘરી પણ ચડે, પગ પણ ચડે, ધૂળ પણ ચડે અને અહીં મેળો પણ ભરાય.
અને એવું કંઈ એવું છે અહીંયા કે ધુણેશ્વર બાપા છે એના પરચા દેખાડેલા
આ એ નાગ બાપા છે, બરાબર છે. એક કોઈક બાઈએ એક જૂના વખતમાં માનતા કરી હતી એને આંજણ આંજવાની, બરાબર છે. પણ એનું આંજણ એની કીધે બીકમાં બીકમાં આંજાણું નહીં, અને એની આંખ એક છે ને જરાક બાડી થઈ ગઈ છે, એ એવો ઇતિહાસ કે. અને પરસો કંઈ પણ બતાવે ખરો, પણ સત્ય હોય તો બતાવે, ને પરસો એને બતાવતા નથી.
નથી.
નકર એ નાગ બાપાનો ઇતિહાસ છે તો ફાઇનલ જ છે. અને ઈસરા ગામ, ઈસરા ઘેર, બરાબર છે. આ ત્યાંનું આ ધામ છે ધુણેશ્વર બાપા ધામ. એટલે આ બધા ધુણેશ્વર કે, પણ હાસુ નામ એનું ધૂળેશ્વર છે, ધૂળ ચડે ને.
મારા ઇતિહાસ પ્રમાણે. હું તો ધુણેશ્વર બાપા જ પ્રમાણે, બરાબર. જી પછી બીજા જી ધારણા પ્રમાણે વાત જે કરતા હોય, જે નામ દેતા હોય, અનેક નામ છે ભગવાનના. તો આ એનો ઇતિહાસ છે. અહીં જો ઘૂઘરી, નારિયેળ અને બીજા નંબરમાં કે જે નારિયેળ તમે જે માનતા માની નારિયેળ જે ફોડો ને એ નારિયેળની કાસરી તમારી ઘરે લઈ ન જવાય, બરાબર છે.
અહીંયા જ રાખી દેવાનું.
એને એ નારિયેળની કાસરી અહીં તમારે મૂકીને જવું પડે, નકર તમને એનો પરચો બતાવે મનોમય, તમને સામે આવે નહીં, મનોમય તમને પરચો બતાવે ભાઈ તમે કાસરી મૂકી જાઓ,
બરાબર. ટૂંકમાં અહીંથી લઈ નહીં જવાનું, એ મૂકીને જવાનું.
લઈ નહીં જવાનું. આ એનો ઇતિહાસ છે. એટલા જગ્યા પરથી કોઈ પણ વસ્તુ હજી અત્યાર સુધીમાં ઇતિહાસમાં કોઈ દિવસ ગઈ નથી.
ઘૂઘરીનું રહસ્ય?
ઘૂઘરી રહસ્ય એવું છે કે કોઈ પણ છોકરી હોય, જન્મ થયો હોય તો ઘૂઘરી પણ ચડે મણની, છોકરાની હવા મણની.
હમ
બહારના પણ માનતા કરી શકે. છોકરાને પણ કોઈ કોઈ સ્ત્રીને બાળકનો જન્મતું હોય તો બરોબર છે, પણ એની પણ માનતા કરી શકે ભાઈ અમારે અહીંયા સંતાન આપો. એવો પણ ઇતિહાસ છે. એવો પણ ઇતિહાસ સક્સેસ પણ થઈ ગયો છે. ઘણા અહીંયા પારણા બંધાઈ ગયા, જા પારણા છે બધા, એ એના જ પારણા છે બધા. જા
હમ
ઘણા અહીંયા પારણા બંધાઈ ગયા છે. અને જે આ ફોટા છે ને, જે આ ફોટા એ છોકરાનો જન્મ થયા પછી એ એના ઘરના આવી અને આ બધા ફોટા એ મૂકી જાય છોકરાને. નાનો હોય, ઘોડિયામાં સૂતો હોય, હોય, હાલતા શીખી જાય પછી કોઈ પણ આ એ ફોટા મૂકી શકે. જે આ બધા ફોટાનો આ એનો ઇતિહાસ છે. છોકરાનો જન્મ થયા પછી જે માનતા કરી ફોટા મૂકી જાય. અને અહીંથી ભભૂતિની પણ માનતા કોઈ પણ ભભૂતિ લઈ શકે, બરોબર છે. અને આ એનો ઇતિહાસ, આ એનો ઇતિહાસ છે.
બરાબર.
આ કોઈ પણ કોઈ પણ વસ્તુ અહીં અસંભવ વસ્તુ છે જ નહીં, સંભવ વસ્તુ છે. એનો પરસો બતાવે તમને, સાક્ષાત ન બતાવે, તમને મનમાં બતાવે, આભાસ થાય એવી વસ્તુ બને.
આભાસ થઈ જાય.
આ એનો ઇતિહાસ ધુણેશ્વર બાપાનો.
અને પહેલાં કદાચ અહીંયા મંદિર નહોતું એવું કંઈક હતું ને, મંદિર હમણાં જ બન્યું.
આ ખાલી ધૂળનો એક રેફલા જેવું હતું, હા રાફડો, એમાંથી આ બધી સુવિધા કરતા ગયા.
રાફડો.
બાપાની જેમ ધારણા થતી, આશા આશા થતી ગઈ, એમ બધી આ વસ્તુ થતી ગઈ એમ મોટી વસ્તુ.
આશીર્વાદ
કારણ કે ધામ છે ભાઈ, બાપા કોઈ વસ્તુની કોઈ ના પાડતા નથી, ભગવાન કોઈ વસ્તુની કોઈને ના પાડતા નથી, કોઈ પણ વસ્તુની એમ કે તમે મંદિર બનાવવામાં, તમે આ કરવામાં, પણ એને જે વસ્તુ ન ગમતી હોય એ આપણાથી કરાય નહીં.
નથી. નહીં.
કોઈ પણ દેવ, આ ધુણેશ્વર બાપાની વાત નહીં, કોઈ પણ દેવની વાત છે. આ એનો ઇતિહાસ છે.
હા, તો તમે વિડીયોમાં જે રીતના જોયું, આ ભાઈએ જે માહિતી આપી છે એ રીતના કંઈક અહીંયાનો ઇતિહાસ છે. અને અહીંયા બાપુ જે છે એ હાજરમાં હતો, એ ક્યાંક કામમાં હતા, એટલે અહીંયા જે એ ભાઈ હતા અમે એને વાત કરી કે અમે આ રીતના છે, અમે તમે તમને જે ખબર હોય ટૂંકમાં ઇતિહાસ કયો, તો એ ભાઈ અમારી મદદ કરી અને જે એનો ઇતિહાસ હતો એ આખો અમને કીધો છે. અને અહીંયા મિત્રો આ વાતાવરણ છે ને એકદમ શાંત છે, એકદમ એટલે એકદમ શાંત, સાવ શાંત એકદમ. આ જે છે એ આખો ધૂળનો ઢગલો છે, જે લોકો અહીંયા ધૂળ ચલાવે છે, ચડાવે છે મોટી મોટી. આ છે અહીંયા બાપાનું મંદિર. હા, તો મિત્રો કરીએ છીએ આ વિડીયોને અહીંયા જ ખતમ. જો આગળ બીજું કરશો તો વિડીયો થઈ શકે લાંબુ, એટલે આ વિડીયોને અહીંયા જ ખતમ કરીએ. અને તમને કોમેન્ટમાં જરૂર બતાવજો વિડીયો કેવો લાગ્યો. અને મળીએ કાલ પાછા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. Bye bye.